હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ ને સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? આમ તો મજામાં જ હશે. અને આજ તો ખાસ કરીને આપણે આવતા રહ્યા છે વાડીએ અને વાડીએ આવીને જ આપણે શું કહેવાય વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આજ ખાસ તમને એક વસ્તુ દેખાડવાની છે. આમ તો તમે શું કહેવાય થંબનેલમાં જોઈને ઓળખી તો જાહો છો જ, બરાબર, કે આપણે શું કરવાનું છે. તો અત્યારે આપણે જે દિવાલની બાજુમાં ઊભા છે ત્યાંથી જ આપણે તમને થોડી ઘણી માહિતીની શરૂઆત કરવાની છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો અને વ્લોગ સારો લાગે તો બીજા મિત્રોને શેર કરી દેજો અને મસ્ત મસ્ત એક લાઇક કરી દેજો ભૂલાય વગર, બરાબર. તો આપણે વ્લોગની શરૂઆત કરીએ. તો શરૂઆતથી જ તમને બતાવું. તો આ છે આપણે આનું શું કહેવાય આઉટપુટ. આઉટપુટ મતલબ કે જે આપણે શું કહેવાય પ્રવાહી બહાર નીકળે. પહેલાં શરૂઆત તો તમને ત્યાંથી જ આપણે કરીએ કે આ આખી આપણે ઓટલી તો એ માટે બનાવવામાં આવે છે, બરાબર. આખી જીવામૃતની એડવાન્સ બેગ એટલે કે બાયો ગેસ્ટર, કે જે આપણે બેરલમાં ને એમાં જે જીવામૃત બનાવતા એમાં થોડો ઘણો પ્રોબ્લેમ એ રહેતો કે શું કહેવાય હર વખતે આપણે હલાવવાનું, હર વખતે શું કહેવાય ઓલું કરવાનું, દિવસમાં એક બે વખત તમારે હલાવવાનું થતું અને એમાં ખાસ કરીને દુર્ગંધ બહુ આવતી, કારણ કે એ ખુલ્લો બાયોગેસ્ટર કહેવાય એને. કારણ કે બેરલ રહ્યું એમાં તો હવા તો ફ્રેશ નથી થતી, એનાથી જે શું કહેવાય અમુક તત્વ પણ આપણે જે કામના તત્વ છે શું કહેવાય કાર્બન એવા તત્વ છે, નાઇટ્રોજન છે, એવા ઉડી પણ જતા હોય. તો એના માટે થઈને ખાસ કરીને આપણે આ બેગ વસાવી છે. અને આ બેગ છે આપણે ક્રાંતિ બાયોગેસ્ટરવાળાની બેગ છે, જે આપણે સરસ મજાની બેગ બનાવે છે માધવભાઈ સાવલિયા અને કલ્પેશભાઈ પાનસુરિયા કરીને બનાવે છે. એનો આગળ આપણે પાછો પણ બ્લોગ બનાવશું. અત્યારે તો આપણે આ બનાવી છે, બરાબર, એટલા માટે થઈ અને એનો પરિચય આપો કે એક આપણે સાદી ભાષામાં કહીએ તો ખેતરના શેઢે, ખેતરની શેઢે ખાતરનું કારખાનું. જેમ આપણે યુરિયા ને ડીએપી ને એવા અનેક જાતના કેમિકલવાળા ખાતરો આપણે લેવા જતા હોય અને દિન પ્રતિદિન આપણે જમીનમાં એ નાખીને જમીનને આપણે પ્રદૂષિત કરીએ છીએ અને ગુણવત્તા જે જમીનની હતી એ ઘટાડી છે. પણ આ તો આપણા ને આપણા ખેતરના ને ખેતરના શેઢે જ જે ફેક્ટરીઓમાં બને છે એની જગ્યાએ આપણે એક આપણી નાની એવી ફેક્ટરી નાખી દીધી આપણા ખેતર પૂરતી, એવું કહીએ તો હાલે, બરાબર. તો એવી સરસ મજાની શું કહેવાય બાયોગેસ્ટરની ટ્યુબ આપણે બેઠાડી છે, બરાબર. તો આખી ખાતર માટે થઈને જ આપણે બનાવેલી છે. તો આ રીતનું આખું એનું સ્ટ્રક્ચર હોય. શરૂઆતથી આપણે આમથી જ લેતા આવીએ કે પાયેથી લેતા આવીએ આપણે, બરાબર. તો આ આપણે બેરલ છે અને બેરલની બેઠક ઉસી એ માટે રાખી હતી કે આ છે આપણે ઇનપુટ છે. ઇનપુટ એટલે આમાંથી બધું વસ્તુ આપણે નાખવાની, મટીરિયલમાં આપણે અત્યારે નાખી દીધું છે, થોડું ઘણું ઘટતું વસ્તુ છે એ શું કહેવાય એક સાથે નથી પૂરી થાય એટલે તો એને કાલમાં આપણે નાખી દેવું, બરોબર. તો આ બેરલની અંદર આપણે ગાયનું સાણ છે, જે ગોબર, પછી ગાયનું ગૌમૂત્ર, ખાટી છાશ, ગોળ છે, ચોખા છે અને ઘન કચરો. ઘન કચરો મતલબ જે આપણે નેદામણ થાય છે એ પણ આમાં નાખી દેવાનું. પછી રસોઈમાંથી જે પણ આપણે વેસ્ટેજ વધે છે, કિચન વેસ્ટ કહેવાય, એને પણ અમને આમાં આપણે નાખી દેવાનું. એનાથી જે શું કહેવાય ખાતર તૈયાર થાય ને એની કોઈ વાત જ પૂછોમાં એમ. પહેલી વસ્તુ તો એ શું કહેવાય શરૂઆતમાં આપણે આ બધી વસ્તુ અત્યારે બેગ ભરી દીધી છે, એમાં 120 કિલો સાણ નાખ્યું છે, 60 કિલો ગૌમૂત્ર, 60 કિલો છાશ અને 30 કિલો ઘન કચરો, 3 કિલો ચોખા અને 3 કિલો ગોળ અને 1 લીટર આમાં આપણે બેક્ટેરિયા આવે છે. હું તમને બેક્ટેરિયાનો ફોટો આગળ તમને સ્ક્રીન ઉપર બતાવી દે, એમાં તમે જોઈ લેજો. એ જે ક્રાંતિ શું કહેવાય બાયોટ્રક્ચરવાળા છે એ લોકો ખુદ જ આપે છે. એ આપણે પહેલી વખત એકવાર નાખવાનું હોય, હર વખતે નાખવાનું નથી થતું. બીજી વસ્તુ જીવામૃતમાં ને એમાં આપણે હર વખતે થોડું ઘણું આપણે ગોળ ને એવું નાખતું રહેવું પડે છે. અને આમાં એ વસ્તુનો હાવ આમ જોઉં તો પહેલી વખત ખર્ચો થાય છે. અત્યારે મહેનત તો બધામાં થાય, મહેનત થતી એવું નથી, પણ આમાં એવું છે કે પહેલી વખત અત્યારે નાખી દીધું, બેગ ભરાઈ ગઈ, 45 દિવસે આ બેગ આપણે કમ્પ્લીટ તૈયાર થાય. મતલબમાં 45 દિવસે ખાતર બનવાની શરૂઆત થાય. એકવાર 45 દિવસે ખાતર બનવાની શરૂઆત થઈ જાય પછી ડેઇલી માટે આપણે આ 100 લીટરની કેપેસિટી છે, ડેઇલી માટે અહીંથી 100 લીટર માટેનું મટીરિયલ નાખવાનું ને 100 લીટર સામેથી કાઢી નાખવાનું. એટલો મતલબ એવો થયો કે કાયમી માટે 100 લીટર પ્રવાહી ખાતર, જે પ્રવાહી સ્વરૂપમાં ખાતર, એમાં ટોટલિંગ જાતના શું કહેવાય બેક્ટેરિયા અને સરસ મજાના આપણા ખેતરમાં જે ઘટતી જે જે તત્વો છે ને એ બધી પૂર્તિ કરે છે. ને બીજી વસ્તુ વધુ પડતો આમાં ઘન કચરો જ નાખવાનો હોય છે. મતલબમાં કે જે આપણે નેદામણ વેસ્ટેજ નીકળે છે, જેને આપણે ખેતરમાં નાખતા નથી કે કોઈ જાતને ઉકળણ નાખતા નથી, એને આપણે ખેતરની બહાર નાખી દઈએ છીએ, એને ને એને આપણે ઉપયોગ કરી અને એમાંથી આપણે ખાતર બનાવવાનું છે. એમાં મોસ્ટ ઓફલી આપણે કાર્બન રહેલું હોય છે અને આપણે ખેડૂતને હજી ઘણી ખરી સમજણ નથી હોતી ને એના હિસાબે જ આપણે ઘણું ખરું વસ્તુ બહાર ફેંકી દઈએ છીએ. પહેલે તો એ કે આપણા ખેતરમાં કુસો ઉગે છે શું કરવા, કુદરતે આ બધી સાયકલ બનાવેલી છે, કુદરતે એ રીતનું શું કહે જમીનને પોષણ પૂરું પડી રહે એ માટે થઈને જ એવા ખડ ઉગે છે કે અમુક ખડમાં બધી તત્વ ન હોય, જેવું જેવું ખડ હોય, ઘાસ હોય એવું કાર્બન છે, નાઇટ્રોજન છે, એવા બધાય અલગ અલગ પ્રકારના ઘાસ પણ હોય છે. તો એ ઘાસ છે એ આપણે બહાર ફેંકી દેતા હોય છે અને છતાં પણ આપણા ખેતરમાં ક્યાંથી આવી જાય છે, નથી એને આપણે ખાતર નાખતા કે નથી એનું આપણે બીજ નાખતા, છતાં એ ઉગે છે. કારણ કે એ કુદરતની સાયકલ છે, એ આપણા ખેતરને વાતાવરણ પૂરું પાડવા માટે અને તત્વ પૂરું પાડવા માટે થઈને ઉગે છે. તો 2 થી 3 વર્ષ તમને સખત એની નેદામણનો આ બાયોગેસ્ટરમાં ઉપયોગ કરો એટલે પહેલી વસ્તુ કે લોઢાને લોઢું કાપે, ઝેરને ઝેર મારે. આપણે ધરોકડી મારવી છે તો એના માટે ધરોકડીની દવા લાવીએ તો કેમ ધરોકડી જ જાય છે? એનું કારણ છે કે એમાં એ રીતના તત્વો નાખેલા છે ધરોકડીના, એટલે ધરોકડીને ધરોકડી મારે છે, બરાબર. તો જે તમે કચરો નાખશો, ધારો કે કોઈ શું કે ખડ નાખો, મકાઈ નાખો, તો એ મકાઈને જ પછી તમે 2 થી 3 વર્ષમાં એક ધારી મકાઈ નાખો ને એટલે આપણા ખેતરમાં મકાઈ ઉગવાનું, તમે બી નાખો તો એ ઉગે નહીં, કારણ કે આમાં એ રીતનું આખું શું કહેવાય દવા એ રીતની બની જાય, એની ને એની એના ને એના બેક્ટેરિયા બની જાય, એટલે એના હિસાબે એ જમીનમાં ઉગતું જ નથી. એટલે 2 થી 3 વર્ષ તમે સરખું વ્યવસ્થિત ધ્યાન રાખો એટલે સરસ મજાની આપણી જમીનમાં શું કહેવાય બીજા પણ ઘાસ પણ ઉગવા બંધ થઈ જાય, એટલે નેદામણ નીકળી જાય છે, બરાબર. તો આ રીતનું આપણે આખું ઓલું તૈયાર કર્યું છે. આ બેરલમાંથી જે પેલા શું કહે ડેઈલી માટે આપણે સાણ છે, ગૌમૂત્ર છે એ નાખવાનું હોય, એ બધી વસ્તુ આમાં નાખી અને બીજું પાણી એડ કરવાનું હોય. સાણ તો પછી તો શું કે 45 દિવસ પછી તો 3 કિલો જ નાખવાનું હોય. ઘન કચરો છે એ 5-7 કિલો નાખવાનો હોય, કિચન વેસ્ટ છે એ કિલો 2 કિલો જે થતું હોય એ નાખવાનું હોય, બરાબર. તો એ બાકીનું બીજું બધું પાણી, બરાબર, એના દ્વારા આ પાઇપ દ્વારા અહીંથી આપણે અંદર આપણે જાય છે, એન્ટ્રી કરે છે. અને એ પછી આમાં ધીરે ધીરે બેક્ટેરિયા મલ્ટીપ્લાય થાય, મલ્ટીપ્લાય થાય એટલે 1000ના 2000, 2000ના 5000, 10,000, લાખો કરોડો એ રીતના બેક્ટેરિયા એ બેક્ટેરિયા થાય. એ અહીંથી તમે ગમે એટલું કદાચ શું કહે કોઈ પણ વસ્તુ નાખો, પાંદડું નાખો કે ઘાસ નાખો કે કોઈ પણ થડ નાખો, એ અહીંથી અહીંયા પૂગે ને 45 દિવસે તો એને હાવ પ્રવાહી બનાવી દે, બરાબર. અને આ છે આપણે જે આમાં ગેસ ઉત્પન્ન થાય, જે ઘન કચરો નાખ્યો છે કે પછી શું કે કિચન વેસ્ટ નાખ્યું છે કે ગોબર નાખ્યું છે, ગૌમૂત્ર નાખ્યું છે, એનો ગેસ ઉત્પન્ન થાય. એ આપણે એક ચૂલો પણ આપેલો છે અને પાઇપ પણ આપેલો છે, બધું વસ્તુ એના દ્વારા આપણે કિચનમાં પણ આપણે ગેસનો પણ સારો એવો ઉપયોગ થાય છે. અને આ બાજુ આપણે ઇનપુટ આપ્યું છે, આઉટપુટ, મતલબમાં આ ઇનપુટ અને આ આઉટપુટ, એ જે 45 દિવસે તૈયાર થાય એ અહીંયા આપણે એક બેગ રાખી અને શું કહે બેગ કે બેરલ કે તમને ડ્રમ જે 100 લીટરનું આસપાસ આપણે જે આપણી અનુકૂળતા પ્રમાણે અહીંયા રાખી દેવાનું. અને 45 દિવસ પછી ડેઈલી માટે આપણે ઉપયોગને ન કરવો હોય તો અઠવાડિયામાં 1-2 વખત કરો તો પણ હાલે એમ. આ તો જરૂર હોય તો આપી જ દેવાય, કારણ કે 45 લીટર બનાવે છે તો 45 લીટરને આ કોઈ જાતની નુકસાન નથી. વધારે આપો તો એને વાંધો નહીં ને ઓછું આપો તો પણ કાંઈ નુકસાન નથી. તો સરસ મજાનું આપણે ડ્રીપ વસાવી છે, તો અહીંથી ડાયરેક્ટ બેરલ મૂકીને ડ્રીપ દ્વારા આપણે આખા ખેતરમાં પણ આપી શકીએ. તો આ રીતનો આખો આપણો પ્લાન છે. અત્યારે તો શરૂઆત છે, આપણે હજી બનાવ્યો છે, બરાબર. જેમ જેમ બધું કમ્પ્લીટ થઈ જશે અને શું કહેવાય તૈયાર થઈ જશે એ પ્રમાણે આપણે જીવામૃતને ખેતરમાં આપશું ને એનું કેવું રિઝલ્ટ મળે એ હું તમને ખાસ કરીને કહે. ને આનો ફાયદો એ કેવો છે, આપણે તો 3-4 વર્ષથી ઓર્ગેનિક ખેતી કરીએ છીએ ને સારું એવું રિઝલ્ટ મળે છે. ખાલી બેરલમાં બનાવીને નાના નાના નુસ્ખા કરતા છતાં પણ આપણે સારામાં સારું રિઝલ્ટ મળે છે, બરાબર. પહેલી વખત ખર્ચો છે આમ લાગે છે, પણ છતાંય તમે એક વર્ષમાં મારે 15 વીઘા જમીન છે તો મારે ને મારે હું ગણતરી કરતો તો શું કહેવાય કે 40-50 હજારનું ખાતર ને દવાનો ખર્ચો થઈ જાય. તો આ અત્યારે આપણે 15,000ની આપણે શું કહેવાય નાની ટ્યુબ આપણે વસાવી છે, બહુ મોટી નહીં, એક દિવસનું 100 લીટર નીકળે એટલું જ આપણે ઓલું કર્યું છે, બરાબર. તો આ મારા ખેતર પૂરતું થઈ જાય એમ છે, એમ વધારે મારે કંઈ જરૂરિયાત નથી. છતાંય તમને એવું લાગતું હોય વધારે તમારે જરૂરિયાત હોય તો 25-30 હજાર કે 50,000, તો આપણે એક અત્યારે આ બધો ખર્ચો ગણી લઈએ તો 25,000માં આખું કમ્પ્લીટ સ્ટ્રક્ચર સહિત તૈયાર થઈ ગયું છે, બરાબર. તો સરસ મજાનું આમાં પણ આપણે સારું એવું ખાતર મેળવી શકીએ અને ખેતરમાં પણ શુદ્ધ અને સારું મસ્ત વાતાવરણની સાથે આપણે સારું ઓર્ગેનિક બકાલુથી માંડી અને અનાજ મેળવી શકીએ. પહેલી વસ્તુ તો ઓલું ખાતર નાખીએ છીએ એમાં ઉત્પાદન એટલું આવતું નથી, અને બીજી વસ્તુ એ કેમિકલ તો છે જ. તો આમાં પ્યોર શું કહેવાય ઓર્ગેનિકની સાથે આપણે સારું એવું ખોરાક પણ મેળવીએ અને સરસ મજાનું ઉત્પાદન પણ મેળવીએ, બરાબર. તો આ રીતનો આખો આપણે પ્લાન હતો. ખેડૂત આમ ગણતરી કરે છે કે આ એટલો ટ્યુબનો ખર્ચો થાય છે અને આમ એટલો ઓલો થાય છે, પણ ખેડૂતે કહી દે એ નથી વિચાર્યું કે મારે કેટલો ખાતરનો અને કેટલો દવાનો ખર્ચો થાય છે. જો ખેડૂત ગણતરી કરતો થઈ જાય ને તો કોઈ દિવસ ખાતર શું કહેવાય આ જે કેમિકલવાળા ખાતરું છે ને એ નાખશે જ નહીં, બંધ જ કરી દે. જેને સમજણ પડી ગઈ છે એ તો કરે જ છે, એને તો કેવું જ નથી પડતું. પણ જે લોકોને હજી શું કે હિસાબ કરતા નથી આવડ્યા અને સમજણ નથી આવી, એની ખેતીમાં શું જરૂર છે એ નથી ખબર પડી, ત્યાં સુધી આ પ્રશ્ન રહેવાનો. અને ખેડૂત ક્યારે પણ જ્યાં સુધી ગણતરી નહીં કરે ત્યાં સુધી ક્યારે આ રીતનું સાહસ નહીં કરી શકે, બરાબર. તો ક્યારેક ક્યારેક જરૂરિયાત પ્રમાણે સાહસ પણ કરતા રહેવા પડે અને ક્યારેક ક્યારેક જમીનની પણ જાંચ કરતી રહેવી પડે, જમીનમાં શું જોઈએ છે શું નહીં. તો સરસ મજાનું એની સાથે આપણે ઉત્પાદન પણ મેળવી શકીએ. તો આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું, કારણ કે જેટલી વાત કરીએ એટલી ઓછી જ છે અને ઓર્ગેનિકમાં તો જેટલું તમે કંઈક નવું કરો એ ઓછું છે. આમાં તો નુસ્ખા કરવા પડે, ક્યારેક રિઝલ્ટ મળે ને ક્યારેક નહીં મળે. તો સરસ મજાનું આપણે ખેતીમાં સારું એવું અત્યારે મારી જમીન એટલી છૂટી પડી ગઈ છે ને કંઈ વાત પૂછો મને. અત્યારે પણ હજી તો પેલું પિયત આપ્યું ને તો આખા ખેતરમાં અળસિયા જ દેખાય તમને. અત્યારે માણસોના ખેતરમાં અળસિયાને ગોતવા જવા પડે કે છોકરાને બતાવવા હોય ને તો એમ કેવું પડે કે હા અળસિયા ગોતવા ક્યાં જાઉં એમ. ને આપણા ખેતરમાં એટલું અળસિયું છે ને કારણ 3 વર્ષમાં એટલું જમીન સુધરી ગઈ છે ને કે વાત પૂછો એમ. તો સરસ મજાની ખેતી કરી શકીએ, થોડું ઘણું સાહસ કરવા પડે પણ સારું એવું ઉત્પાદન લઈ શકીએ અને સારો એવો ખોરાક પણ લઈ શકીએ. તો આ સાથે જ આપણે વ્લોગ પૂરો કરશું અહીંયા. અને જે લોકો ચેનલમાં નવા હોય સરસ મજાનું સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો. આપણે હર વખતે કંઈક ખેડૂતને કંઈક જરૂરી માહિતી હોય તો ખાસ કરીને આપણે આપતા જ રહીએ છીએ અને સરસ મજાની ખેતીના પણ આપણે વ્લોગ બનાવતા રહીએ છીએ. તો તમને પણ કંઈક અમારે ખેતીમાં કેવું લાગ્યું કેવું નહીં ને આ અમારું બાયો ગેસ્ટર કેવું લાગ્યું ને એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો, બરાબર. તો વ્લોગ સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને શેર કરજો અને કાંઈ એવું લાગતું હોય ને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, બરાબર. ફરી મળશું પાછા આવીને આવી નવી માહિતી સાથે, કંઈક નવા જુગાડ સાથે ને ક્યાંક એવું લાગતું હોય ને તમને જરૂરથી શું કહેવાય જાણ કરશું. તો ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.